પણ એક વાતે હજુ અચકાવું છું. જો તો ત્રણ વાર પણ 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 કરીને પાછી આવી.
માં બોલો તમે. માં માં
પણ આ કોઈ રાજા રજવાડાના વંશજ જેવા કોઈ મહારાજ તમારા પેઢીમાં પૂજા થઈ?
ના,
તલવાર વાળા આયા, તલવાર વાળા આયા.
સહસ્ત્રાર્જુન ભગવાન છે અમારા કુલદેવતા.
અહીંયા કયા ભગવાન?
સહસ્ત્રાર્જુન અર્જુન જી માં.
સહસ્ત્ર અર્જુન.
હા માં, રાવણને છ મહિના કેદ રાખ્યા હતા.
જો હું જોઈ જઈ પણ પણ મને નોમ ના આવડ્યું હારું.
અર્જુન જેવા છે, અર્જુન જેવા છે, બિલકુલ અર્જુન જેવા અર્જુન.
સહસ્ત્ર અર્જુન શું કે?
હા, હમ અમે કલાલ છે માં. અમારો વ્યવસાય પહેલે દારૂનો હતો.
જો આ કલાલ એટલે
રજવાડા રજવાડા ટાઈમમાં દારૂ દારૂનો ધંધો હતો અમારો, પણ સત્તા જતી રહીને પછી અમે બીજી લાઈનમાં આવી ગયા.
એમ આ પેલો ગીત નહીં આવતું, અજુડી કલાલની નો બાર ભટીઓનો દારૂ પીધો, એવા કલાલ છે,
હા માં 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 મેલડીનો અમારો તો વર્ષો વર્ષોથી સંબંધ છે માં.
સંબંધ છે.
માં હે માં, કરું છું માં મસાણી મેલડી હું ઘરે છું, ત્યાં બી અગરબત્તી કરું છું.
મસાણી મેલડી એ એ તારા જે તલવાર વાળા કીધા ને એનો પૂજા પાઠ એમનું મંદિર હોય ને તો જઈ અને એક વખત દર્શન કરી આવજો.
માં એમનું એમપી માં મંદિર છે, મધ્યપ્રદેશમાં છે.
તું જો જવ, તું જો જવતા એ એ તારે જોવાનું પાકું પણ જો આટલે સુધી તારી પેઢીએ પહોંચી જઈ હોય તો શું રહ્યું કે?
હા માં માં પાકું માં. માં બોસમાં એટલું જ જોઈએ છે બોસ.
પણ એટલું જ જોઈએ છે ને. પણ તમે મિયાન મહાદેવ બેવ ભેગું કર્યું છે.